હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે સવારે જ ખેતર આવી ગયો છું અને રાતે વરસાદ બી પડેલો બે વાગે પછી. તો બહુ તો નહીં પડ્યો, પણ થોડો થોડો વરસાદ પડ્યો છે. રાતના આવેલો વરસાદ, તો આ બધું થોડું થોડું ભીનું કરી નાખ્યું છે વરસાદે. આપણે આજે મરચી રોપવાનો પ્લાનિંગ હતો, પણ થોડો વરસાદ પડી ગયો ને એટલે હવે લાઇટ પણ નહીં આપે. લાઇટ આવી હશે એમ કરીને આવ્યો ખેતર, પણ લાઇટ તો નથી આવી. તો લાઇટ આવશે તો આપણે મરચી રોપવાનું કામ ચાલુ કરીશું. મતલબમાં આપણે મરચી રોપવાનું જે કામ હતું તે તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, ખાલી હવે લાઇટની જરૂર છે. પણ હવે શું છે કે આમાં ડેડિયાપાડામાં થોડોક વરસાદ પડી જાય ને લાઇટ બંધ જ કરી દે. તો આપણે અહીંથી ઠેઠ પેલો માંડવો બનાવ્યો ને ત્યાં સુધી મરચાં બનાવવાનું પ્લાનિંગ છે. તો તૈયાર તો કરી દીધું જ. પેલા પેલા આપણે રોટાવેટરથી બેડ ચડાવ્યા, ત્યાર પછી પાવડે પાવડે આ સુધારી ફેર્યો છું.
દોસ્તો, મેં મરચા રોપવા નુ કામ ચાલુ કરી દીધું છે. પપ્પા એલી સાઈડથી પાણી છોડે છે. જયમીની મેં મરચા રોપું તો તેનો વીડિયો ઉતારે છે. હમણાં ત્રણથી ચાર ચાસ રોપી દીધા છે.
આજે અમે મરચા રોપીએ છે. જે કેવી મજા આવે મરચા રોપવાની.
સ્ટાર્ટ કરી દીધું મરચાં રોપવાનું. અમે આ મરચી છે, મરચી કેવી મરચાં.
છે એટલે આપણે આવી રીતે રોપવાનું.
કયું બિયારણ છે જય?
એકલ જી ફોર તીખા મરચા જે આટલા આટલા આવે ને તે મરચા, તીખા મરચા. એનો ભાવ થોડો થોડો વધારે રહે ને એટલે આ મરચા રોપવાના. પેલા થોડા મરચા આવે પણ એના પાંચ દસ રૂપિયા ઓછા, આનો ભાવ થોડો વધારે. પાણી છોડે છે આવી રીતે ઉખી ફરે. પેલી સાઈડથી રોપતા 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 અહીંયા સુધી આવી ગયા અમે. હજુ આ બાજુ બાકી છે, હજુ તો ધરું વધારે છે એટલે હજુ એની સાઈડ ગેટ બનાવવું પડશે. બોલવાનું.
જય, મરચા રોપવાનું પૂરું થયું.
હા, હજુ બાકી છે, આ થોડુંક બાકી.
એટલે હવે એક જ ચાસ બાકી છે.
દોસ્તો, આપણે મરચા રોપતેલા તે અહીંયા સુધી રોપી દીધા. આપણે રોપવાનું તો કામનું પૂરું કર્યું કે મતલબમાં શું છે કે ધાણા ઉખાડતેલા અમે, એટલે વિડીયો હમણાં બનાવું છું. તો અહીંયા સુધી આટલે સુધી રોપી દીધા છે. હવે અહીંથી મતલબમાં તુવેર જેવી દેખાય છે, અહીંયા સુધી જશે એટલે હજુ સાતથી આઠ ચા હજુ રોપાશે મરચાં, કેમ કે સાતેક ટ્રે હજુ વધેરી છે એટલે રોપાઈ જશે. રોપાઈ દીધા મરચાં. અંદર બહાર કાકા અહીંયા ધાણ ઉખાડે ને જયમીને અહીંયા ધાણ સાફ કરે છે.
આજે પાછું શાકમાં નાખવાનું.
હમ શાકમાં નાખવાનું. ઠંડી બી બહુ લાગે કે કાકા આજે તો
હમ.
વરસાદ પડ્યો ને એટલે
સૌરાષ્ટ્રમાં પડ્યો, મધ્યપ્રદેશમાં બી.
બધે જ વરસાદ કે.
હા, મધ્યપ્રદેશમાં વધારે પડ્યો.
હમ ઠંડી લાગે જ છે ને.
બુંદલવલી કે એવું કઈ ગામ લખે છે મહારાષ્ટ્ર પાર્ટીનું.
તો બસ આટલું જ આટલું વિડીયોમાં મળીશું કાલે નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હિરેન બાજુ કઈ નોંધાય છે ખબર નહીં.